ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ માતૃ પિતૃ ગુરુચરણ કમલેભ્યો નમઃ. ઓમ શ્રી વૃંદાવન વિહારી લાલ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા, વિશ્વાધાર, જગદાધાર, મોર મુકુટધારી ભગવાન શ્રી દ્વારકાધીશજી મહાપ્રભુના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ભક્તજનો, ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજની પુણ્ય પ્રેરણા અને આશીર્વચનથી ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપ એવા શ્રીમદ ભાગવત નવનીત ડોંગરેજી મહારાજ કથિત જે ભાગવત નવનીત છે, તેમાં આજે શ્રીમદ ભાગવતના મહાત્મ્યની કથાનું શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ. સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરે છે કે અનેક ગ્રંથોમાં મહાત્મ્યની કથાઓ આવે છે. પદ્મપુરાણમાં મહાત્મ્યની કથા કહે, કથાના વક્તા કહે છે એવી વ્યાસ નારાયણની આજ્ઞા છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય ગોવિંદાય નમો નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. કથાના આરંભમાં ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ, પ્રણામ કરીએ કે હે દેવેશ્વર, આપ અમારા માર્ગદર્શક બનજો, આપ અમારા પથદર્શક બનજો. જીવની શક્તિ અલ્પ છે, જીવની બુદ્ધિ પણ અલ્પ છે. અલ્પ શક્તિ હોવા છતાં પણ આ જીવ શક્તિનો બહુ વ્યય કરે છે, બહુ વેડફે છે. એનાથી જીવ હાથે કરીને પોતે જ દુઃખી થવાનો પ્રયાસ આરંભી દે છે. પરંતુ જેને ભગવાનની શક્તિ મળે છે, જે ભગવાનની શક્તિ પ્રાપ્ત કરે છે, તે જીવનના પથ પર, જીવનના આ સાગર પર કદી હારતો નથી, એવું ડુંગરીજી મહારાજનું આ ભાગવત નવનીતમાં વચન છે. કહે છે કે કોઈ એવો નિયમ કરો કે કોઈ પણ કામ કરતા પહેલાં પોતાના ભગવાનના દર્શન કરો. ભગવાનના દર્શન કરીને પછી જ કોઈ પણ કાર્યનો શુભારંભ કરવાની વાત કરી છે. બહાર જવું હોય તો ભગવાનને વંદન કરીને જાઓ. કોઈ પણ કાર્ય કરવું હોય તો તે પહેલાં ભગવાનને સમર્પિત કરી દો, એ કાર્ય છે ભગવાનને સોંપી દો, પછી નિમિત્ત માત્ર બની તે કાર્ય કરવાની વાત કરી છે. કહે છે કે ભક્તિમાં પૈસાની જરૂર છે. પૈસો માત્ર ભોગનું જ સાધન નથી, પૈસો ભક્તિનું પણ સાધન છે. પૈસા વિના ભક્તિ થતી નથી. તેથી પ્રવૃત્તિ પણ પરમાત્માને માટે કરીએ. જે કંઈ પણ કર્મ કરીએ એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સમર્પિત કરીને કરીએ. બહાર જાઓ ત્યારે વંદન કરીને જાઓ, કામ કરો ત્યારે પણ ભગવાનને ભૂલશો નહીં. ઘરે આવીએ ત્યારે હાથ પગ ધોઈ શુદ્ધ થઈ પહેલાં ભગવાનના દર્શન કરવાની વાત કરી છે કે આ દાસ તમારી સેવામાં પુનઃ ઉપસ્થિત થયો છે. હે પ્રભુ, આપનો ખૂબ ખૂબ આભાર કે મને ફરી પાછો આપની સન્મુખ ઉપસ્થિત થવાનો આપે મારા પર અનુગ્રહ કર્યો છે. કેટલાય લોકો એવા છે કે જે બહારથી ઘરમાં આવે ત્યારે સર્વપ્રથમ તેમને સર્વપ્રથમ પત્નીના દર્શન કરવાની ઈચ્છા થાય છે. પત્ની ન દેખાય તો તે વ્યાકુળ થઈ જાય છે. પોતાના બાળકોને પૂછે છે કે અરે, તારી માતા ક્યાં ગઈ છે, કેમ દેખાતી નથી? અરે, શું તે કંઈ ભાગી જવાની હતી? તે ઘરમાં જ હશે, આવી જશે. ઘરમાં આવી પ્રથમ ભગવાનના દર્શન કરવાની વાત કરી છે. ડુંગરેજી મહારાજ કહે છે કે માયાનું પડળ આપણાથી બને તેટલું દૂર કરવાની વાત કરી છે. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. કથાના આરંભમાં વંદન કરે છે કે માત્ર શ્રી કૃષ્ણ નહીં, બલકે શ્રી રાધાજીની સાથે વિરાજમાન જગદાધાર વિશ્વાધાર દ્વારકાધીશજી પરમાત્મા શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ. સનાતન ધર્મમાં શક્તિની સાથે પરમાત્માની પણ ભક્તિ થાય છે. કેટલાય જ્ઞાની લોકો નિર્વિશેષ બ્રહ્મનું ધ્યાન કરે છે.
સારું છે. શક્તિ વિશિષ્ટ બ્રહ્મની પૂજા થાય છે. સંતો તો એવું કહે છે કે શ્રી રાધા વિના કૃષ્ણ અધૂરા એટલે કે આધા છે. રાધા તુજ બિન શ્યામ સદા કે લીએ આધા. શ્રી સીતાજી રાવણની લંકામાં વિરાજમાન છે. રામચંદ્રજીને સીતાનો વિયોગ થયો છે. સીતા વિયોગી રામની કોઈ પૂજા કરતું નથી. જ્યારે રામ છે રાવણને મારે છે. સીતાજી સોનાના સિંહાસન પર બિરાજમાન છે. બ્રહ્મ જ્યારે શક્તિ વિશિષ્ટ હોય ત્યારે તેની પૂજા થાય છે. સનાતન ધર્મમાં પણ શક્તિ વિશિષ્ટ પૂજાનું વિશેષ મહત્વ બતાવેલું છે. એટલે કે હરિ અને હર, શિવ અને શક્તિ આ બંને એકબીજાના પૂરક બતાવેલા છે. જગતના આધાર છે શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણની આધાર શક્તિ શ્રી રાધારાણી છે. જગતને આનંદ આપનાર કૃષ્ણ છે. જીવ જ્યારે મનથી શ્રી કૃષ્ણનો સ્પર્શ કરે છે ત્યારે આનંદ મળે છે. આનંદનું નામ જ શ્રી કૃષ્ણ છે કે જે આપણી માયા, આપણો મોહ, કામ, ક્રોધ, લોભ, ષડરિપુઓને જે ખેંચી લે છે, જે કર્ષયતિ ઇતિ કૃષ્ણ, જે ખેંચી લે છે, જે દુર્ગુણોને ખેંચી લે છે તે જ કૃષ્ણ છે. જગતને આનંદ આપનાર શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણને આનંદ આપનારા પરમ આનંદમયી દેવી રાધારાણી છે. ભાગવતમાં એવું વર્ણન છે કે શ્રી કૃષ્ણ ભગવાનને ક્યારેક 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 ક્રોધ પણ આવી જાય છે. ભગવાનને ક્રોધ આવે છે, પરંતુ શ્રી રાધાજીને પોતાના જીવન દરમિયાન ક્યારેય ક્રોધ આવ્યો નથી. એ તો દયાની મૂર્તિ કયા છે. રાધા રાણી છે એ પરમ આનંદ સ્વરૂપ છે, પ્રેમ સ્વરૂપ છે, પ્રેમ વત્સલા છે, દયાની મૂર્તિ સ્વરૂપ કયા છે. ભગવાન દયાળુ છે, વાત સત્ય છે. ભગવાન ક્યારેક નિષ્ઠુર પણ થઈ જાય, ભગવાન ક્યારેક ક્રોધ કરે, ભગવાન સજા આપે, ભગવાન કૃપા કરીને જીવને ધન આપે છે, ઘરમાં અનુકૂળતા કરી આપે છે, ભગવાન જીવને બધી જ વ્યવસ્થા કરી આપે છે. છતાં પણ જીવ ભક્તિ નથી કરતો ત્યારે ભગવાનને છે થોડું ખરાબ લાગે છે, માઠું લાગે છે કે મેં આ જીવાત્માને સંસારના કલ્યાણ માટે, પોતાના કલ્યાણને માટે મોકલ્યો હતો અને એ તો મારાથી જ વિમુખ થઈ ગયો છે. ત્યારે ભગવાન પોતે પણ થોડા નારાજ થાય છે. ભગવાન સજા પણ કરે છે, ભગવાનને ક્રોધ આવે છે. ભગવાન ક્રોધ કરીને જ્યારે સજા કરે છે ત્યારે શ્રી રાધારાણી ભગવાનને સમજાવે છે કે પ્રભુ, ક્રોધ કરશો નહીં, આપ જીવ માત્ર પર દયા રાખો, એ પણ આપનું બાળક છે, આપ એના પર ક્રોધિત થશો નહીં. આવું રાધારાણી છે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે. ભગવાન આવેશમાં બોલે છે કે આ જીવ દુષ્ટ છે, આજ સુધી મેં ખૂબ દયા કરી, હવે દયા કરવાને લાયક નથી. ત્યારે રાધારાણી એને સમજાવે છે કે જીવ તો લાયક નથી, પણ આપ તો તેના પરમ માતા પિતા છો, આપ એમનું સર્વસ્વ છો, આપ પણ શું એની સાથે એવો જ વ્યવહાર કરશો? આવું રાધારાણી છે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ પરમાત્માને કહે છે.
સંતોનો એક અનુભવ છે કે ક્યારેક ક્યારેક સાધુ સંતોને પણ માયા સતાવે છે. એવું ડોંગરેજી મહારાજ છે લખે છે કે માયા બંગલામાં રહેનારાઓને ત્રાસ આપે છે એવું નથી, વનમાં રહેનારા તપસ્વી લોકોને પણ એ સતાવે છે. માયા કોઈને છોડતી નથી, માયા બધાને મારે છે. માયા જ્યારે બહુ ત્રાસ આપે ત્યારે સંતો એક જ ટૂંકા નામનો છે જપ કરે છે, શ્રી રાધા શ્રી રાધા શ્રી રાધા શ્રી રાધા શ્રી રાધા નામનું રટન કર્યા કરે છે. મારું મન બગડી ગયું છે, મારું મન માનતું નથી, હું શરણમાં આવ્યો છું એવો ભાવ કરી રાધારાણીને વિનંતી કરે છે. મન પ્રેમથી શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે કીર્તન કરવા લાગે છે. શ્રી રાધા છે શ્રયતે સર્વાત્મના શ્રી કૃષ્ણ ઇતિ શ્રી, શ્રી કૃષ્ણેન શ્રીયતે સેવ્યતે ઇતિ વા શ્રી. શ્રી રાધાજી છે એને તો જગન માતા કહ્યા છે કે તે તો જગતની પાલક પોષક માતા છે. પુત્ર ગમે તેટલો અપરાધી હોય, રાત્રે 12 વાગે ઘરમાં આવે અને માની સામે હાથ જોડીને ઊભો રહી જાય તો પણ માતાની આંખમાં આંસુ આવી જાય છે. પિતા ક્રોધ કરી શકે પણ માતા ક્રોધ કરતી નથી, એને પ્રેમ અને વાત્સલ્ય ભાવથી જ જુએ છે. તેવું જ પ્રેમ અને વાત્સલ્યનું સ્વરૂપ એટલે શ્રી રાધા કહ્યા છે. શ્રી રાધાજી જગન્માતા છે, શ્રી રાધાજી આદિશક્તિ છે. બધી જ શક્તિઓ એવું કહેવાય છે, ભાગવતજીનું વચન છે કે રાધાજીમાંથી જ નીકળેલી બધી શક્તિઓ છે. માયા પણ ભગવાનની શક્તિ છે, એ ભગવાને જ એને ઉત્પન્ન કરેલી છે. માયા જ્યારે પજવે છે, માયા સંસારીને ત્રાસ આપે છે એવું નથી, ક્યારેક વિરક્ત સાધુ સંતોને પણ એમની કસોટી લેવાને માટે પણ એમને ત્રાસ આપનારા બને છે. આવા સંસારમાં જ્યારે આવી આવી વિપત્તિઓ આવે ત્યારે શ્રી રાધા શ્રી રાધા શ્રી રાધા કૃષ્ણ શ્રી રાધા કૃષ્ણ આવા મંત્રનું ઉચ્ચારણ છે એ જ આવી માયાઓમાંથી મુક્ત કરાવનારો બ્રહ્માસ્ત્ર કયું છે. હજારો વર્ષ થઈ ગયા છે વૃંદાવનમાં શ્રી રાધાજી ક્યારેય મોટા થતા જ નથી. શ્રી રાધાજી 5-6 વર્ષના રહે છે, શ્રી કૃષ્ણ 7-8 વર્ષના રહે છે. આજે પણ રાધાકૃષ્ણ પ્રત્યક્ષ બિરાજમાન છે, તેમની નિત્ય લીલાઓ કઈ છે. સંત એટલા માટે પ્રથમ શ્રી રાધાજીના ચરણોનો આશ્રય લે છે. પ્રથમ શ્રી રાધાજીના ચરણોમાં વંદન કરો, પછી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરો. શ્રીધામ વૃંદાવન છે. વૃંદાવનમાં સુંદર સોનાના સિંહાસન ઉપર શ્રી રાધાકૃષ્ણ યુગલ સ્વરૂપ બિરાજમાન થયેલું છે. તેમની નિત્ય લીલા છે, આજે પણ બિરાજમાન છે. આપણે સૌ મનથી નિત્ય એ કુંજવિહારીના દર્શન કરીએ. રાધા કૃષ્ણનું જે યુગલ સ્વરૂપ છે તેમને સાષ્ટાંગ નમન કરીએ કે હે દેવ, હે માં, અમારા ઉપર આપ કાયમ માટે કૃપા કરનારા બનજો. જે પ્રેમથી ભગવાનના ચરણોમાં વંદન કરે છે તેને ભગવાન શક્તિ આપે છે. ભગવાન એને પોતાના માર્ગ પર આગળ વધવાની પ્રેરણા કરે છે, તેની કદી હાર થતી નથી. જે જીવ પોતાની શક્તિમાં વિશ્વાસ રાખીને કામ કરે છે કે હું જ કંઈક કરનારો છું એ નક્કી હારે છે, પણ પરમાત્મા જ બધું કરનારા છે એવો વિશ્વાસ રાખી અને કર્મ કરનારો છે કદી હારતો નથી. કથામાં પ્રેમથી જય બોલો, તમારી કદી હાર નહીં થાય.
ભગવાન આપણને લાભ અપાવે છે. ભગવાનની શક્તિ અનંત છે એવો ગુણ છે કાયમને માટે મનમાં કેળવીએ. માનવનું જીવન શું છે? માનવનું જીવન એક મોટું યુદ્ધ છે. માયા અને માનવનું યુદ્ધ થઈ રહ્યું છે. આમાં માયા જ હંમેશને માટે જીતનારી બને છે, કારણ જીવ ક્યારેક ને ક્યારેક કોઈના કોઈ પ્રલોભનથી એમાં ફસાઈ જતો હોય છે. સંસારમાં બહુ મજા છે, સ્ત્રી સુંદર છે, પુરુષ સુંદર છે એવું સમજાવી માયા જીવને છે સંસારમાં ફસાવી દે છે અને જીવ દુઃખી થવા લાગે છે. માયાની જીત થાય છે, માનવની હાર થાય છે. જે પ્રેમથી ભગવાનની જય બોલે છે, હૃદયમાંથી અવાજ આવે તો મનમાં જે પાપ છે તે બહાર નીકળી જશે, મન શુદ્ધ થઈ જશે. હૃદય કમળમાં ભગવાન બિરાજમાન થાય, આપણી હાર થાય એવી ઈચ્છા હોય તો તમે જય બોલશો નહીં, તમારી જીત થાય એવી ઈચ્છા હોય. ડોંગરેજી મહારાજ છે ભાગવત નવનીતમાં કહે છે કે બે હાથ ઊંચા રાખી યુગલ સ્વરૂપની જય બોલાવીએ. શ્રી ગંગા મૈયા કી જય, ગોવર્ધનનાથ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણલાલ કી જય. સાધક બંધો, ડોંગરેજી મહારાજની આ સરળ અને રસમય શૈલીની જે ભાગવત નવનીત કથા છે આપ સૌને અવશ્ય સાંભળવી ગમશે. આપ આપના સ્નેહીજનો સુધી પણ આ ભાગવત પિયુષ છે અવશ્ય પહોંચાડનારા બનજો. આજના અધ્યાયની આ દિવ્ય કથા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ પરમાત્માના ચરણોમાં સમર્પિત કરીએ કે હે દેવ, આપ અમારા 7 પેઢીના પિતૃઓનો પણ ઉદ્ધાર કરનારો બનજો. અમારા ઘરમાં જ્યારે જ્યારે આ ભાગવત કથાનું શ્રવણ થાય ત્યારે સર્વ તીર્થો અમારા ઘરમાં વાસ કરે. અને હે દેવ, અમે તો અમારી જાતને જ ધન્ય માનીએ છીએ કે આપની કૃપા, આપનો અનુગ્રહ અમારા પર થયો છે, માટે જ આપની આ દિવ્ય કથાઓનું શ્રવણ કરવાનું અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આ દિવ્ય કથા છે આપ આપના સ્નેહીજનો સુધી અવશ્ય પહોંચાડજો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, શ્રી રાધા મુકુંદ ચરણ પ્રણમામ્ય. જય શ્રી કૃષ્ણ.